નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે.
મોરબી 1175થી 1445, રાજકોટ 1347થી 1490, બાબરા 1250થી 1490, સાવરકુંડલા 1250થી 1464, વાંકાનેર 1200થી 1390, ધ્રોલ 970થી 1400, અમરેલી 950થી 1470, હળવદ 1200થી 1450, જસદણ 1150થી 1454, ભાવનગર 1135થી 1441, કાલાવડ 1232થી 1443, બોટાદ 1305થી 1525, માણસા 1447થી 1447, ગોંડલ 1101થી 1441, વિજાપુર 1400થી 1490, વિસનગર 1315થી 1516, જામજોધપુર 1250થી 1466, જેતપુર 946થી 1476, તળાજા 1040થી 1435, જામનગર 690થી 1445, ખાંભા 1280થી 1283, મહુવા 800થી 1364.
મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.